Rajkot ના સંત કબીર રોડ અકસ્માતમાં પિતા પુત્રના મોત થયા હતા. રસ્તા પરના ખાડાને કારણે થયેલા અકસ્માતને લઈને ઠેર ઠેર ભારે રોષ જોવા મળ્યો હતો અને લોકોએ રોષે ભરાઈને ખાડામાં માટી પૂરી હતી. Gujarat અકસ્માત અને લોકોના રોષ બાદ તંત્રનું સફાળું જાગ્યું અને ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
શહેરના સંત કબીર રોડ ઉપર બે દિવસ પૂર્વે બાઇક ચાલક પિતા પુત્રનું છે તે અકસ્માતમાં મોત નીપજ્યું હતું. ક્યાંક ને ક્યાંક સમગ્ર મામલે એવી માહિતી સામે આવી હતી કે ખાડામાં બાઇક સ્લીપ થવાને કારણે પિતા પુત્ર નીચે પટક પટકાયા હતા અને પાછળથી આવતું ટ્રક છે તેની નીચે ચકદાઈ જવાથી મોત નીપજ્યું હતું. ક્યાંક ને ક્યાંક હવે આ ઘટના બાદ સ્થાનિક લોકો દ્વારા છે તે Rajkotના સંત કબીર રોડ ઉપર આવેલા જે રોડ ઉપરના ખાડાઓ છે તે પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. સ્થાનિકોએ ખાડા પૂરતા મનપા તંત્ર છે તે દોડતું થયું હતું. ક્યાંક ને ક્યાંક જે ખાડાઓ પડેલા હતા તેમાં સ્થાનિકોએ માટી નાખી હતી અને ઉપરથી હવે મનપા તંત્ર દોડી આવ્યું હતું અને પેવર બ્લોક કરવાનું કામગીરી પણ છે તે મનપાએ શરૂ કરી છે. ક્યાંક ને ક્યાંક બે લોકોના ભોગ લીધા બાદ છે તે મહાનગરપાલિકા હવે સક્રિય બન્યું છે અને આવા ખાડા બુરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વનો મુદ્દો એ છે કે સંત કબીર રોડ ઉપર બે લોકોના ભોગ લેવાયા બાદ આ રોડ ઉપરના ખાડાઓ છે તે બુરવામાં આવી રહ્યા છે. પરંતુ શહેરના અનેક વિસ્તારો, અનેક પોશ વિસ્તારો કહી શકાય કે સતત ટ્રાફિક રહેતો હોય તેવા વિસ્તારો છે, આ રોડ ઉપર પણ મસ્ત મોટા ખાડાઓ હજી છે જેમના તેમ જોવા મળી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકા તંત્ર છે તે હજુ આવા જ જે છે તે મોત થવાની રાહ જોઈ રહી છે કે શું કે આ ખાડા ક્યારે બુરાવશે બુરશે, તે એક મોટો પ્રશ્ન છે તે હાલ ઊભો થઈ રહ્યો.